किसान अपनी आय दोगुनी करने के साधन जुटा सके, इसके लिए हम दिन रात जुटे हुए हैं।
वो वर्ष 2022 तक अपनी आय दोगुनी कर सके। 2022 में किसान की आय दोगुना करने के लिए एक के बाद एक कदमों को उठाए।
ऐसा मैं नहीं कहता हूं।
જગતના તાત કહેવાતા ખેડૂતને ભાત માટે પણ વલખા મારવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા 10 વર્ષમાં 1,12,000 ખેડૂતો અને કૃષિ મજદૂરોએ આત્મહત્યા કરી લીધી છે. 1,12,000, આ કોઈ નાનો મોટો આંકડો નથી સાહેબ. 2022 સુધી ખેડૂતોની આવક બમણી કરી દેવાના વાયદા કરનાર નેતાઓ આજે ખેડૂતોની સામે જોવા પણ તૈયાર નથી. શું ગુજરાતના ખેડૂતોને વર્ષે 6,000 આપીને એક રીતે એમના વોટ ખરીદવાની કોશિશ થઈ રહી છે? કથિત સમૃદ્ધ ગુજરાતના કથિત સમૃદ્ધ ખેડૂતોની વાસ્તવિકતા અને વેદના રજૂ કરતી સચ્ચાઈ બહાર લાવતા એક સમાચાર ગુજરાત સમાચારના છાપામાં છપાઈ ગયા. આ સમાચાર પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના 55 લાખ ખેડૂતોએ 2025 સુધીમાં 1,44,330 કરોડની લોન લીધી છે.
क्या बात कर रहे हैं?
અને આ લોન કોઈ વિદેશ પ્રવાસ કરવા માટે ખેડૂતે નથી લીધી. શું છે આની પાછળના કારણો અને શા માટે ખેડૂતો પોતાની જમીન વેચવા માટે મજબૂર થઈ રહ્યા છે, કે પછી એમને જમીન વેચવા માટે મજબૂર કરવામાં આવતું એક ષડયંત્ર ગોઠવાઈ રહ્યું છે? જાણીશું આ વિડીયોની અંદર ખેડૂતોની કથા, વ્યથા અને મજબૂરીની ગાથા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા ખેડૂત મિત્રોને ખાસ કરીને આ વિડીયો જરૂર શેર કરજો, કેમ કે જાનેગા ઇન્ડિયા તો જાગેગા ઇન્ડિયા, ઓર જાગેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ. ગુજરાત સમાચારમાં આવેલા આ સમાચાર સ્વપ્નમાં આવેલો કોઈ રિપોર્ટ નથી, પણ આ લોકસભામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ છે. ધન્યવાદ છે ગુજરાત સમાચારને કે જેણે એટલીસ્ટ આ વિગતો છાપી. બાકી બીજા સમાચાર પત્રો તો સમાચાર પત્રની જગ્યાએ સરકારના પેમ્પલેટ બની ગયા છે.
ये बड़ी अच्छी बात कही आप।
લોકસભામાં પૂછાયેલા પ્રશ્નોના આધારે જે જવાબ મળ્યો છે તેના આધારે ગુજરાતમાં છેલ્લા 5 વર્ષની અંદર ખેડૂતોએ જે લોન લીધી છે તેનો આંકડો છે 1,44,330 કરોડ રૂપિયા અને ખેડૂતોની સંખ્યા છે 55 લાખ. પ્રત્યેક ખેડૂતના માથે એવરેજ 56,000નું દેવું છે. હવે બીજા સમાચાર સાંભળો.
જૂમ કરો, જૂમ કરો, જૂમ કરો.
2025ના પ્રથમ ક્વાર્ટરમાં કૃષિ લોનની એનપીએ 10% પર પહોંચી ગઈ છે.
મતલબ કે નોન પરફોર્મિંગ એસેટ્સ, જે લોકો નથી ભરી શકતા એની અમાઉન્ટ 10% સુધી પહોંચી ગઈ છે. એટલે કે 1 લાખ રૂપિયા આપ્યા હોય તો 10,000 રૂપિયા આવવાના નથી તેવી કન્ડિશનમાં છે. અને આ બેંકો એમ કહે છે કે કૃષિ લોનને માફ કરી શકાય તેમ નથી, ખૂબ મુશ્કેલ છે. તો આ બેંકોને હું વિનંતી કરીશ કે અમારા નેતાઓને મળો અને તેમને કહો, કારણ કે જો આ નેતાઓ દ્વારા અનિલ અંબાણીના 96,400 કરોડ રૂપિયા માફ થઈ શકતા હોય, એના 17 માળના મકાનમાં કોઈ બેંકનો બોજો ના બોલતો હોય અને એની જે લોનો છે તેનું સેટલમેન્ટ માત્ર 455 કરોડમાં થઈ જતું હોય, તો પછી આપણા બિચારા આ ગરીબ ખેડૂતોના દેવા કેમ માફ ન થઈ શકે? 5 વર્ષની અંદર ગુજરાતના જે 55 લાખ ખેડૂતો છે તેમના દેવામાં 47,000 કરોડનો વધારો નોંધાયો છે. હવે 96,400 કરોડ અનિલ અંબાણીના જો એક જ ઝાટકે જતા કરી દેવાતા હોય તો પછી આ ખેડૂતોના 47,000 કરોડ રૂપિયા કેમ ના જઈ શકે? સીધા 55 લાખ ખેડૂતોનું ભલું થઈ જશે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને મને વિશ્વાસ છે આપણી ગુજરાતની મૃદુ અને ફેકુ સરકાર, સોરી, મક્કમ સરકાર પર કે આ ખેડૂતોની લોન એ જરૂર માફ કરશે.
कुछ भी, कुछ भी।
હવે વાત કરીએ ખેડૂતોની બેહાલી વિશે.
अभी मजा आएगा ना भिड़ो।
લોનના બોજ હેઠળ કંટાળીને આ ખેડૂતો અને કૃષિ મજદૂરો છેવટે આત્મહત્યા કરી લે છે. છેલ્લા 10 વર્ષમાં 1,12,000 ખેડૂતો અને કૃષિ મજદૂરોએ આત્મહત્યા કરી લીધી છે, પણ તેની ચર્ચા આપણા સંસદમાં નથી થતી અને જે વિપક્ષ ચર્ચા કરે છે તો તેનો માઇક બંધ કરી દેવાય છે. અને દોસ્ત, મને તો આ સરકારની આ નીતિ ખૂબ જ પસંદ છે. મને ગર્વ છે આ સરકાર પર કે 1,12,000 વ્યક્તિઓનું મૃત્યુ થઈ જવા પર પણ આ સરકારના પેટનું પાણી નથી હલતું. કેટલી મક્કમ સરકાર કહેવાય આ, જરાય પીગળતી નથી. I proud of my PM Modiji.
कैसा लगा मेरा मजाक?
કારણ કે આપણી અત્યારની સરકાર નાની નાની વસ્તુઓ પર પણ ધ્યાન આપે છે, મોટી મોટી વસ્તુઓ પર નહીં. લાખો લોકો પોલ્યુશનથી મરે છે, લાખો લોકો કેન્સરથી મરે છે, લાખો લોકો ડ્રગ્સ અને દારૂના વ્યસનથી મરી જાય છે, હજારો વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી લે છે, પણ એક્શન થશે તો ગોળી વાગવાથી જે લોકોના મૃત્યુ થાય તેના ઉપર.
अगर तुम गोली चलाओगे तो मान के चलो गोली का जवाब गोले से दिया जाएगा।
દેવાથી મરેલા લાખો ખેડૂતોના મોત પર નહીં.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તમને એમ થશે કે સરકાર આ બાબતે ખોટું કરી રહી છે, તેમણે આ ખેડૂતોની મોત ઉપર ધ્યાન આપવું જોઈએ, પણ હું આ બાબતે આપણી સરકારનો પક્ષ લેવા માંગીશ. મને લાગે છે કે કદાચ આપણી આ સરકાર આ મોટા મોટા આંકડાઓને નજરઅંદાજ કરીને ભારતની વધતી જતી વસ્તીને કંટ્રોલ કરી રહી છે.
जोर जोर से बोल के।
लोगों को स्कीमें बता दे।
અને એટલે જ 2014માં જે કૃષિ મજદૂર અને ખેડૂતોનું આત્મહત્યાનો આંકડો 5650 હતો, તે આજે વધીને 2022માં 11,290 ઉપર પહોંચ્યો છે. એટલે એક રીતે આપણી સરકાર લાખો લોકોના મૃત્યુ ઉપર કોઈ એક્શન નહીં લઈને કે કોઈ ઠોસ પગલાં નહીં ઉઠાવીને પોપ્યુલેશનને કંટ્રોલ કરી રહી છે. આ આંકડાઓ તમે આ ચાર્ટમાં જોયા. આ ચાર્ટ એઆઈની મદદથી એનસીઆરબીના ડેટા ઉપરથી બનાવવામાં આવ્યો છે, નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો.
ये है हमारे काम का तरीका।
હવે વાત કરીએ જગતના તાતના આત્મહત્યા કરવાના કારણો વિશે. સૌથી પહેલું કારણ માથે ચડેલું દેવું, કારણ કે દેવું એણે બેંકમાંથી લીધું છે અથવા તો ખાનગી ધિરાણદારો, કારણ કે એકવાર પાક ફેલ થઈ ગયો, એકવાર એણે દેવું લઈ લીધું. નાના ખેડૂતની આ બહુ મોટી વ્યથા છે. આત્મહત્યા જનરલી નાના ખેડૂત કરતા હોય છે કે એકવાર બેંકમાંથી દેવું લઈ લીધું, હવે એને મળવાનું નથી, તો એ ખાનગી ધિરાણ કરવાવાળા લોકો પાસેથી દેવું લે છે અને એ ખાનગી ધિરાણ કરવાવાળા લોકો એટલું બધું પ્રેશર આ માણસ પર આપે છે અને બેઇજ્જત કરે છે. એ તમે એના ઘણા વિડીયોઝ જોયા હશે, ઘણા બધા કેસ પણ થયા છે, પણ છેવટે કશું થતું નથી ખાનગી ધિરાણકારોને, અને છેલ્લે બિચારો ગરીબ ખેડૂત આત્મહત્યા કરીને મરી જાય છે. બીજું કારણ છે પાકની નિષ્ફળતા. હવે નિષ્ફળ જવાના પાછળ પણ પર્યાવરણની જે અનિશ્ચિતતા છે, ગમે ત્યારે વરસાદ પડી જવો, દુકાળ થઈ જવું, વાવાઝોડા આવી જવા, આ જે પર્યાવરણ ખરાબ થયું છે તે એક મોટો ભાગ ભજવે છે ખેડૂતની આત્મહત્યા પાછળ, કારણ કે પાક નિષ્ફળ જાય છે અને તેના વળતર તમે ઘણીવાર ફરિયાદો જોઈએ છે કે વળતર મળતું નથી સરકાર તરફથી, અને તેના કારણે છેવટે કંટાળીને એનાથી દેવું નહીં ભરવાથી દબાણ આવે છે અને આ દબાણના કારણે એ આત્મહત્યા કરી લે છે અને આત્મહત્યાનો ભોગ ફરીથી નાનો ખેડૂત બને છે, જેની સંખ્યા આપણા દેશમાં વધારે છે. ત્રીજું કારણ છે પાકના ઓછા ભાવ. જે પણ પેદાશ ઉપજ થાય છે ખેડૂતો દ્વારા, એનો પૂરતો ભાવ નથી મળતો. શાક હોય તો શાકભાજી બિચારો વેચવા જાય તો એનો કોઈ ભાવ નથી મળતો. દલાલ આવીને મફતના ભાવમાં લઈ જાય છે, ઊંચા ભાવમાં વેચી દે છે. બિચારો ખેડૂત ત્યાં ને ત્યાં. સરકાર એ જ શાકભાજી પર કદાચ પેકિંગ કરીને વેચાય તો ટેક્સ મેળવે છે, પણ ગરીબ ખેડૂતને કોઈ જાતનો એક્સ્ટ્રા બેનિફિટ નથી થતો. ઘણા વિડીયો તમે એવા પણ જોયા છે કે જ્યાં પોતાની ઉપજને રસ્તા ઉપર ફેંકી દેતા તમે જોયા છે, ડુંગળી રોડ ઉપર ફેંકી દેતા તમે જોયા હશે. અને મેં તો ઘણી વખત જોયું છે, હું અમારા વિસ્તારના જ્યારે ગામડાઓમાં જઉં ત્યારે ટામેટા લિટરલી રોડ ઉપર સાઈડમાં ફેંકી દીધેલા હોય છે, કારણ કે ટામેટાનો ભાવ જ નથી મળતો. એના મજૂર જે બોલાવવામાં આવે એ મજૂરી એટલી બધી વધી જાય છે કે ટામેટા વેચવા કરતા તો એની કિંમત વધારે છે મજૂરોને ચૂકવવાની. એટલે બિચારા એમ જ ટામેટા ત્યાં સુકાઈ જતા હોય છે ખેતરમાં, મેં મારી નજરે જોયા છે. તો ખેડૂતોની આવી વ્યથા છે, કારણ કે નાનો ખેડૂત પાસે કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા જેટલા પૈસા નથી, એની પાસે એટલા પૈસા નથી કે ટ્રેક્ટરમાં ભરીને આ માલને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી આવે અને એનું ચૂકવણું કરી શકે. અને પછી આ નાનો ખેડૂત છેવટે મોટા ખેડૂતને કાં તો મોટા વેપારીને પોતાની જમીન ગીરવે મૂકી દે છે યા તો વેચી દે છે. એટલે વળી પાછું પેલું જમીનદારોનું ચક્કર પાછું ચાલતું હોય, આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે.
ચોથું કારણ છે વધતો જતો ખેતીનો ખર્ચ. તમે જોયું હશે કે જંતુનાશક પર 18% જીએસટી છે, ખાતર ઉપર 5% જીએસટી છે. હવે નોન ઓર્ગેનિક ખાતર જે છે, જૈવિક ખાતર, તેના ઉપર કોઈ જીએસટી નથી, પણ જૈવિક ખાતર સરળતાથી મળે તેવી કોઈ વ્યવસ્થા સરકારે ઊભી નથી કરી. તમને યુરિયા મળી જશે, પણ તમને જૈવિક ખાતર મળે તેવી કોઈ વ્યવસ્થા નથી. એટલે બિચારા ખેડૂત ઉપર ખર્ચો વધતો જાય છે અને સામે એને વળતર નથી મળતું, ભાવ ઓછા મળે છે. પાંચમું કારણ છે પાણીની તંગી. જ્યારે પાણી જોઈએ ત્યારે પાણી આવે નહીં અને જ્યારે જરૂર નથી ત્યારે કેનાલ તૂટી જાય, કેનાલમાં ઓવરફ્લો થઈને પાણી આવી જાય, વરસાદ પડી જાય. આવા બધા કારણોના લીધે ખેડૂતનો પાક નિષ્ફળ જાય છે, જે છેલ્લે તેને લોન લેવા માટે મજબૂર કરે છે. કારણ કે ખેડૂતને પણ પરિવાર છે, એને પણ બાળકો પાછળ ખર્ચ કરવાનો છે, ઘર સંસાર ચલાવવાનું છે, તો એ બિચારો પૈસા લાવશે ક્યાંથી? છઠ્ઠું કારણ છે જાગૃતિનો અભાવ. સરકાર દ્વારા જે યોજનાઓ, સબસિડીઓ બધું આપવામાં આવે છે તે પ્રોપર નાના ખેડૂતો અને સીમાંત ખેડૂતો સુધી પહોંચતી જ નથી અને આવા જ ખેડૂતો બિચારા છેલ્લે આત્મહત્યા કરવા મજબૂર બને છે, કારણ કે આ યોજનાઓનો એમને લાભ મળતો નથી. તમે જોયું હશે મનરેગામાં પણ કે ભૂતિયા મજદૂરો ઊભા કરીને મજૂરી ડાયરેક્ટ નેતાઓ ખાઈ જાય છે. કરોડોના કૌભાંડ થયા છે ગુજરાતની અંદર. તો આ રીતે યોજનાઓના પૈસા બારોબાર સરકારી અધિકારીઓ અને નેતાઓ ખાઈ જતા હોય છે અને ખેડૂતો બિચારા બાબાજીનું ઠુલ્લું લઈને ફરતા રહે છે.
ये है हमारे काम का तरीका।
સાતમું કારણ છે નશીલા પદાર્થોનું સેવન. આવા માનસિક ત્રાસથી અથવા માનસિક દબાવમાં આવીને છેવટે નાનો ખેડૂત, નાનો કૃષિ મજદૂર વ્યસનનો ભોગ બની જાય છે.
दारू नहीं रे बाबा, दवाई है। मेरी खोपड़ी में कितना टेंशन है तेरे को मालूम क्या? दवाई है रे।
અને સરળતાથી ગુજરાતની અંદર દારૂ કેટલું સરળતાથી ઉપલબ્ધ છે તમે જાણો છો. દારૂ, હવે તો નવું આવી ગયું છે ડ્રગ્સ, અફીણ, ગાંજો, આ દરેક વસ્તુ તમને ગુજરાતના દરેક વિસ્તારમાં મળી જશે. મેં પોતે ડેડિયાપાડા વિસ્તારના જંગલના રોડ ઉપર એક નાનું અમથું ઢાબુ હતું, એ ઢાબા પર અમે બેઠા હતા ત્યારે એ ઢાબાવાળાએ, એક નાનું અમથું ઢાબુ, એ ઢાબાવાળાએ અમને સામેથી પૂછ્યું કે સાહેબ, બિયર બિયર કઈ લેશો? આવી વિસ્તારમાં તમે વિચારો, જંગલ વિસ્તારમાં દારૂ અવેલેબલ છે ગુજરાતની અંદર, ત્યાં કહેવાય છે કે દારૂબંધી છે. તો હવે જે બિચારો માનસિક રીતે ત્રસ્ત ખેડૂત છે તે આ વ્યસનના રવાડે ચડી જાય એટલે પોતાનું જીવન ના છૂટકે એને છેલ્લે બરબાદ કરીને આર્થિક રીતે પાયમાલ થઈને ટૂંકાવવું જ પડતું હોય. અને આઠમું સૌથી મહત્વનું કારણ છે સામાજિક દબાવ. સમાજમાં એની બદનામી થાય છે, સમાજમાં દેવું થતા એ કોઈને મોઢું બતાવવાને લાયક નથી રહેતો. આપણો સમાજ એને મદદ કરવાની જગ્યાએ આવા ખેડૂતોને ઓર વગોવે છે અથવા તો ઓર તિરસ્કૃત કરે છે અને જેના કારણે છેલ્લે દબાવમાં આવીને એના સામાજિક જે પ્રસંગો છે તે ઉજવી નથી શકતો અને તેનું પણ એક દબાણ આવીને બિચારો આત્મહત્યા કરવા માટે મજબૂર બને છે.
આ બધા કારણોના કારણે છેલ્લે ખેડૂતો બિચારા કંટાળીને નાના ખેડૂતો પોતાની જમીનો મોટા વેપારીઓને અથવા તો કોર્પોરેટ્સને વેચી રહ્યા છે. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે વળી પાછો જમીનદારવાળી પ્રથાનો યુગ શરૂ થઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. અને મજાની વાત એ છે કે 10,000 રૂપિયા જેવી મામૂલી રકમની લોન અગર લીધી હોય તો બેંક એની જમીનમાં બોજો પાડી દેશે, પણ કરોડો અબજો રૂપિયાની જે લોન લે છે એવા અનિલ અંબાણીના 17 માળના મકાનમાં હજુ સુધી બેંક બોજો નથી પાડી શકી અને એ મકાનમાં હજુ પણ અનિલ અંબાણી વટથી રહે છે. આ વ્યથા છે આપણા દેશની કે તમારા પેટ ભરનાર ખેડૂતની કોઈ મહત્વ નથી આપવામાં આવતું અને જ્યારે લોકોના પેટ પર લાત મારીને લૂંટ કરનાર વેપારીઓને, શેઠિયાઓને બધી જ સગવડો આપવામાં આવે છે. બેંકોના, સોરી, જનતાના કરોડો રૂપિયાનો બૂચ મારી જનાર માલ્યા, નીરવ મોદી, લલિત મોદી, આ લોકોને આપણી સરકાર પાછા નથી લાવી શકતી વિદેશથી કે એમના વિરુદ્ધ કોઈ એક્શન નથી લઈ શકતી. શા માટે હજુ પણ સરકાર એમને પાછા નથી લાવી શકી? જો ઇઝરાયલ જેવો દેશ આર્જેન્ટિનાની ધરતી પરથી પોતાના દુશ્મનને, એટલે કે જેણે યહૂદીઓનો નરસંહાર કર્યો હતો એવા હિટલરના કમાન્ડરને કિડનેપ કરીને ઉચકી લાવે છે અને તેને ઇઝરાયલમાં ટ્રાયલ ચલાવીને ફાંસીની સજા આપી શકે છે, તો 140 કરોડની વસ્તી ધરાવતો ભારત, વિશ્વગુરુ કહેવાતો ભારત એ લોકોને ઉચકીને અહીં નથી લાવી શકતી. શું આપણી પાસે એવી ક્ષમતા નથી? શું આપણી પાસે એવા ઓપરેશન્સ કરી શકે એવા સૈનિકો નથી? કે પછી આપણે ખાલી વાતો કરવામાં માસ્ટર છીએ? મને વિશ્વાસ છે આપણા દેશની સરકાર ઉપર કે એક દિવસ આ 56 એમએમની છાતી ધરાવતી, સોરી, 56 ઇંચની છાતી ધરાવતી સરકાર 2047 સુધી આ દેશના કરોડો રૂપિયા જે લોકો ઉસેટીને ભાગી ગયા છે તેને જરૂર પાછા લાવશે અને સજા પણ આપશે. અને સાથે સાથે આપણા ખેડૂતોના દેવા પણ માફ કરશે, જેથી ખેડૂતોની આત્મહત્યા કરવાના આંકડામાં ઘટાડો આવે. તો તમારું શું માનવું છે? શું ખેડૂતોનું ભલું થશે? ખેડૂતોની આવક ડબલ કરવા માટે સરકારે શું કરવું જોઈએ? શું આવનાર સમયમાં જગતનો તાત કહેવાતો ખેડૂત કોર્પોરેટની અથવા મોટા મોટા શેઠિયાઓની જમીનોમાં મજદૂરી કરવા માટે મજબૂર બની જશે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.